આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaના જામીન મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. આ ખૂબ જ મહત્વનો દિવસ chaitar vasava માટે છે, કેમ કે છેલ્લા 2 મહિના કરતાં વધારે સમયથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક સમય પહેલાં narmada જિલ્લા કોર્ટે તેમના રેગ્યુલર જામીન પણ નામંજૂર કર્યા હતા. તેના કારણે તેમની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. જોકે અગાઉ 3 વખત ધારાસભ્ય chaitar vasavaની ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી ટળી છે, પરંતુ સપ્લિમેન્ટરી કેસમાં તેમની સુનાવણી થવાની છે. હવે સપ્લિમેન્ટરી કેસ વિશે પણ આપણે જાણીશું આ વિડીયોમાં શું હોય છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા 2 મહિના કરતાં વધારે સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને આ ઘટનામાં ભાજપના નેતાએ જે ફરિયાદ કરી હતી તેના જ પગલે તેમનો જેલવાસ હાલ લંબાયો છે. થોડાક સમય પહેલા narmada જિલ્લા કોર્ટમાં ડેડિયાપાડા પોલીસે ચૈતર વસાવાના કેસમાં ચાર્જશીટ મૂકી હતી. આ ચાર્જશીટ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલે રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી, જે અરજી narmada જિલ્લા કોર્ટે ફગાવી હતી. તેના કારણે તેમના જામીન નામંજૂર થતા હવે gujarat highcourt એક માત્ર રસ્તો ધારાસભ્ય chaitar vasava માટે બચ્યો હતો. ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં આજે ધારાસભ્ય ચૈતર વસાવાના રેગ્યુલર જામીન મામલે સુનાવણી થવાની શક્યતાઓ છે. હવે શક્યતાઓ શું કામ છે તો સપ્લિમેન્ટરી કેસમાં આ વસ્તુ જજને લાગશે તો જજ દ્વારા સુનાવણી કરવામાં આવશે. સામાન્ય રીતે રેગ્યુલર કેસ ઉપર gujarat highcourt છે તે સુનાવણી કરી રહી છે, પરંતુ સપ્લિમેન્ટરી કેસમાં એવું હોય છે કે અગાઉ જે જજની બેન્ચમાં કેસ ચાલી રહ્યો હતો ને એ જજની બેન્ચમાં કોઈ કારણોસર એ કેસ પર સુનાવણી ટળી હતી. જો કે થોડાક સમય પહેલાં ગુજરાત હાઈકોર્ટમાં હડતાળ ચાલતી હતી વકીલોની, તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાના કેસની સુનાવણી ટળી હતી. ત્યારબાદ હવે સપ્લિમેન્ટરી કેસમાં તેને સમાવવામાં આવ્યો છે. એટલે રેગ્યુલર કેસોની દલીલો, અરજીઓ તો જજ સાંભળશે, પરંતુ સપ્લિમેન્ટરી કે જે કેસ અગાઉના સાંભળવાના બાકી છે, ચુકાદો આપવાનો બાકી છે, તે કેસ પણ સાંભળવામાં આવશે. ત્યારે હવે બધું ગુજરાત હાઈકોર્ટના જજ ઉપર નિર્ભર કરે છે અને ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે આજે કોઈ સમાચાર આવે છે કે કેમ તે સૌથી મહત્વની વાત છે, કેમ કે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો મીટ માંડીને બેઠા છે કે તેમને જામીન મળે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવાની નવરાત્રિ જેલ બહાર થાય છે કે પછી આગામી નવરાત્રિ અને દિવાળી તેમને જેલમાં જ વિતાવવી પડશે, તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.